કે એને તો કે બે ત્રણ જણના ફોન આવે કે માલ લેવો.
ત્યારે તો આપણે હતા જી.
હાલ.
ભાર એટલો લાજી ભાર બહુ કેટલી બોટલો મીકી.
એટલે બહુ હતો પણ હું એ ભાડું હોત ને.
થાકી જવાય.
ગટુજી, આપણને કોઈ જોતું નહીં, આમ જોઈ લેજો.
કોઈ નહીં જોતું.
મિલો મિલો.
પકડ લે.
આટલા અંદર મિલો ને આપણો જગ્યા. હા, કોઈ દેખાય નહીં, મિલો. અરે શું અંદર? એટલે કોક ચોપન લાયા થારું હતું ને ગટુજી. મેલો ગટુજી, આપણે તો મોત પણ કાલ સવારે પેલા માલ મારતા ને ના લઈશ.
હા હા, એમાં ફોન કરીને કહી દેજો, આ માલ નથી, સવારે આપશું ફોન.
લા હતા. હા, બરાબર ગટુજી. પ્રેમજી, હલો પ્રેમજી, બે કેટલી બોટલ? બે બોટલ. આ બી હાલ જ મોકલાવો. હા, મેં પ્રેમજી ફોન આવ્યો કે બે બોટલ મોકલાવો.
હા,
જો ગટીજી, બે બોટલ કાઢ લાવો. આવ્યો. ચાલો, કોઈ પાછો બોટલ કાઢો.
ના
ના કરો જલ્દી.
અરે અરે, કેટલા રહ્યા પેલા બે જણા? તમને દારૂ મંગાવ્યો.
ઘડી શાળા વાળો પેલા રે કોઈ જોયું
હું યાર, તમે તો લાવો લાવો. સમજો ને,
પૈસા
પૈસા હું કાલ આલી બાકી હો.
યાર
બહુ વાર કરાવી ગયા તમે.
યાર મળી તો યાર.
હારું હારું, આવજો.
એટલે તમે બાજુમાં આપી હતા, બાજુના આપણે તો નુકસાન થાય ને.
નુકસાન ના હવે નહીં હાલું. બસ તમને હું ચોપડામાં ઘેર જઈને લખી દઈશ હિસાબ. ના લડો ને, આપણે ચા પીતા આવીએ.
લખી દેજો. મેં
હા.
આપણે લાવીએ બોટલ અઢીસો ના પીકે પાંચસો ના, આપણે અત્યારે આજ તો હજાર રૂપિયાનો મગજ એ લા. આપણે આપણે તો તો ચા પીવા જઈએ. હળો, કેસ કરો.
એટલે સારું, ચા પીધી નહીં હમણાં હોટલની, તે પીવા જવું પડશે હવે. આ મેઠાજીને તો જતા હોય, સારી હોય તો પીતા મસ્ત ચા. મેઠાજી, એ સારી ચા કડક બનાવજો ને.
હા, લાવું.
અઢીસો ગ્રામની ચાનું પેકેટ હે હરીફાનું.
હવે
હા, મને આલો ને.
ઉભા રહો, લઈને આવું.
સારું, લઈને આવો. ચા બહુ ફેમસ થઈ ગઈ નહીં હમણાં હરીફાની. ઓના પૈસા હમણાં ખાતામાં નાખી દઉં, ફોન પે કરી દઉં હો.
હા.
હા, કરી દઉં. હા, થઈ ગયા પૈસા.
હા.
મેઠાજી, કોઈ આપણા ગામમાં દારૂ વીક?
હોવા.
હમ કોણ વીક?
ગટુજી લા લાલજી ને દારૂ વેચી કાલના.
હા, મારે થોડું કોમ હતું તે પૂછ્યું.
હા.
સારું, તાન કાલ બાલ મળી, હું એ જાઉં.
હા.
સારું. હા, મને ખબર જ હતી કે અરે આ મેઠાજીને તો ચા વિકાય ને તે બધા પીવા જતા છે ને, તે કીધું હશે. હા, મને હવે સરપંચ નહીં કહેવું પેલા. લે લાલજી, તમે તો જો.
હા, અને ચા પીવા જતા રહ્યા.
હમ એ તાન ચા પીવા જતો ના, ચા થોડી લેવા જતો, હરીફાની નીકળી હે ને.
હા,
બાજુ અઢીસો ગ્રામ તો હું લાવ.
હોવ.
અરે આપણે મંગાવી હતી મેં થઈ ગઈ નથી મંગાવી,
હા, આપી આપી.
સારું તાન.
આપણી લાયા છે તાર અડ્યા હો તમે.
હું એ ઘેર જતો આ ચા લઈને મંગાઈ હતી.
હા, ઘેરથી.
હા, હોવ.
હા, અમે ચા પીવા જતા એટલે કે ચા પીવા ગયા ને તે અમે પછી મેં કીધું હેડો તને જઈએ તું.
હું એ તાન ચા પીને આવ્યો લઈને. સારું
હા,
તો આવજો.
સારું.
તમને ખબર તો નહીં પડી ગઈ દારૂની વેચી કરીએ?
હમ ખબર પડી છે, સરપંચને કહી દે યાર. કોને ખબર પડી છે? મેઠાજી ખબર ખાલી. મેઠાજી જોઈ કે આપણે ભાઈ બની મેઠાજી તો
એમને નક્કી ના કહેવાય, એ કહી દેતા. લાવ તને આપણે ચા પીવા જઈએ.
કશું ના થાય હેરા.
પછી પેલા સરપંચના ઘેર જ જઉં, પછી સરપંચને કહું ઊંચી ઊંચી બતાવી હે. અમે પેલા બે જતા હતા પાછા, લાલજી ને કટુજી. એ યુવાન શું ખબર કે આ કડવાજીને ખબર ના પડે, બધી વાત ખબર પડી ગઈ છે.
તમે ગમે તેવી વાત કોની રાખવા, કડવાજીને તો ખબર પડી જાય. કડવાજી આખા ગામમાં ફરે. આ કેટલી વાર થઈ? હમણાં ચા પીવા જઈએ એટલી વારમાં તો આ દારૂની વાત મળી જાય. ગટુજી, તમે આ પાંચમી વાર પકડાયા ને, હવે જોવા ત્યાં સરપંચને કહી દઉં જેલના ફરિયાદ પહેલાં તો પકડાવા છે મારે. કરીએ કરીએ ફટાફટ સરપંચના ઘેર જઈને કહી આવું, નકર આ તો આખા ગામનું બદનામ થઈ જશે દારૂનું નામ. દારૂ આખું ગામ બગડશે. લે સરપંચ તો આવી બેઠા લાઈને જવા દે ને.
મારો વિખરેલો વાઘ આયો.
એ કડવાજી, આવો આવો.
હવ
હું કામ પડ્યું?
એ માં થોડું કોમ હતું બાપા.
હાલે બીજું બધું પાણી પીવું ને પેલા આપણો ચા મેલ જેલી.
એ ના, ચા ના મિલાશો, હમણાં જ હું પીને આવ્યો પેલા મેં.
અલે થોડી.
ના, મારું થોડું કરે છે.
અરે ચા મેલતી લી.
ઉઠતી ઉઠતી એક વાત આવી હ.
હું વાત આવી હે?
આપણે પેલી ખબર દારૂની વાત હતી?
દારૂની કોણ વેકા હે ખબર પડી?
હા, તો એ મને ખબર પડી ગઈ. હોવે, હમણાં પીવા ગયું ને તે મેં મેં કીધું લાઈન મેઠાજીને પૂછ્યું, ખબર ના તો પૂછી તો જોઉં. તે મને કીધું કે લાલજી અને પેલા ગેટુ ગડુજી બે કીધું મેં.
ગટુ ગટુ
હા, એ ગટુ બોલ.
ગટુ જોઈ લાલજીન ભેગું.
હા, આ પાંચમી વાર પકડાય, હવે ના સુરતા યુવાન. આ તો પાંચમી વાર આવું કર્યું પછી બહુ ના સારું, આખા ગામમાં નામ બગાડે.
આ ફેર તો છોડવાના નહીં, પોલીસ બોલાવે એ ચો ખબર હે? અને આપણો પછી રાતે ચકાસણી કરીએ.
હવ, જેલમાં જ ગાળ દેવા. હવ, રાતે વિકા હે ને.
અને આ હું લાયો?
આ ચા લેવા જતો હરીબાન.
અલે આ આ તો કોઈક નવી ચા આવી છે ને હરીફાની.
ઓવ, નવી જ છે. ઓવ, આ હમણાં નીકળી, બહુ ફેમસ છે.
આ પેલા મેઠાજીન તો હરી ચા મળે.
ઓવ, તે હું જે તો લેવા તો પૂછ.
અલે મેઠાજીન ચો જ મળે ને હરી ચા ચી મસ્ત.
ઓવ,
મારો ઓલે ના લેતા, હું તમને પૈસા આલી દેતી યાર.
આ ફોન કર્યો હોત તો લેતા આવો જ.
હા, એ તો હું લઈ લે પછી, પણ આપણે રાતે ચકાસણી કરવાની હે.
હવ, રાતે કરીએ શકાય.
હા તાન.
હવ, હા, તને હું એ જઉં, મારે થોડુંક મોડું થાય, ઘેર જવાનું.
હા, આવજે તાન.
હા, તને આવજો.
લાલી અને ગટુ, તમે ખાલી કલાક રહીને રાહ જો, પછી તમારા હું હાલ થાય એ તો આ ગેડુજીને જ ખબર હે. હા, હવે ખાઈને હું જાઉં અને જોણું કાંઈ માલ ચો હંતાડી હીન ચીમ વેકી હીન બધું જોવું પડે ખાઈ. અને ના મોને તો પછી તો આપણો તો એક જ નિયમ, ફરી વરવાનો. પછી તો એવા મારું ને ધોક્કા ને ધોક્કા. આ ફેર તો સંજુબાને બોલાવું અને પેલા પોલીસ વાળાને બોલાવું, અને ના મોને તો એવા ધોકા મરાવું ને એવા ધોકા મરાવું ને કદી જીવનમાં નોંધ ના લે અને જેલમાં ગલાઈ દેવા પડી આ બેન. તો ફટાફટ ખાઈને વાત જાણવા જાઉં, ચકાસણી કરવા કડવાજીને બે જઈએ. એ ડોશી, ખાવાનું કાઢજે.
એ કાઢુ તો હવે ખાવું છે.
બસી બે બકરો તો જબ્બર ફસાણે, ફટાફટ ખાવાનું કાય અને મારે જવાનું હોય બે બકરો જેલમાં પૂરવા.
અલે આ કાઢો બે મિનિટ ઉભા રાખી.
એ હારું.
સારું ખાઈ લીધું, હવે સરપંચના ઘેર જઈને બોલતા હું ફટાફટ.
લાય ફટાફટ કરવા બોલતા આવું. એ ડોશી, હું જાઉં, મોડું થાય હો.
એ હારું, જલ્દી આવજે.
એ હારું ડોશી, ફટાફટ જ આવું, પણ મારે થોડું કોમ એટલે થોડું મોડું થાય તો કહેતી નહીં.
એ હારું, જા.
એ હારું.
એ સરપંચ, હેડો જલ્દી.
લે, હું તમને બોલાવવા જાઉં તો તમે તો હમા મળી ગયા. લે હેડો, આ તો ચકાસણી કરી જ લે આવી હે.
લે હેડો. હો
કોણ દારૂ લે કહો?
હેડો, મેઠાજી હોટલે જઈએ પેલા.
અલ્યા પણ મેઠાજી નો હોટલ તો અત્યારે બંધ હોય.
એટલે પણ કોક બેઠું છે તો આપણે પેલા ફોન કરીને બોલાવવાનું, પછી કોણ દારૂ આપવા આવે એ જોવાનું.
હા, એ તમારો આઈડિયા હારો. લે હેડો જલ્દી.
એટલે જે દારૂ વાળો આવે ને એને પકડી લઈએ પેલા.
એવો પકડીએ ને એવું મારીએ ને દારૂ વાળો, આમ ગટુજી ના હોય ને બીજું કોક હોય ને તો એ બીજા ગમે તે મારી આ તો પકડી જ લઈએ.
હવ હવ
કડવાજી, પેલો લાલજી હે ને એ આપણે બહુ બહુ ફોલાઈ જાય ને મારો વાળો ચાર વાર જવા દીધો અને આ પાંચમી ભૂલે, પાંચમી વાર તો એવો મારું જવા નહીં દેવો એનો હોય ને તો એવો મારું ને લાલી એમ તો પોપટ પાડનો.
હમ મારીએ લાલીએ ને તો લાલીએ જેવું કરી દઈએ.
તમને ખબર નહીં, તમને કહું લે. શું કીધી?
હાચું
આ તો ગેડુજી જો ગેડુજી, તમને કહી દઉં લે. લાલિયાન તો એવો મારું દોકન દોકન કઈને મારું કઈને ટોગન બોગા ભાગી જાવ જો.
તો બહુ મારીએ. બંધી બંધીને ટોટિયાનો.
એવો મારું ને એવો મારો ને મારો જે બહુ છેતરી ગયો હમ મારો ઓશિયો. લેડો તો આપણું મોડું થાય,
એટલે હેડો ના તો મોડું થાય તાન જઈએ.
નકર પેલા ગટુ મારો હારો આઈડિયા લાવો હે ને ગટિયાની એવું ધોક્કન ધોક્કન મારો હે ને.
ઓહો, ઘટિયાને જબ્બર.
કડવાજી, આ આઈડિયા કોણ લાવ્યું મને ખબર. તમારે શરત મારીને કહી દો, આ આઈડિયા કોણ લાવ્યું? ગટુ લાવ્યો હે.
સાચી વાત હે,
પણ ગટુને એવો થાપાવું નહીં જઈને એવો એવો મારું ને એવો મારું ને તો એનો એના પગનો
જબ્બર મારીએ. ફટાફટ હેડો, પેલા જતા રહે પાછા ઘેર, કોઈ કોઈ હશે નહીં પાછા દુકાન.
હાવ લે હડો ફટાફટ, નકર આપણે વાતો ને વાતો આમ રહી જવું.
સાચી વાત. મને એક આઈડિયા આવ્યો હ.
હું આઈડિયા?
આપણે હું સવારમાં નવું કાર્ડ લાવ્યો ફોનનું, તે આપણે એરિયા ફોન એરિયા કાર્ડ ઉપર ફોન કરીએ ને પછી આપણે મંગાવી દઈએ ને અવાજ અલગ કાઢશું આપણે.
હા, અવાજ મને સારો કાઢતા હોય. લાવ, ઓનો પાસવર્ડ હોય તમે ખોલજો.
હા,
ઉભા રહ્યો, આ
ફોન લાલજીને ફોન કરો ફટાફટ પેલા.
આ બે જ મિનિટમાં કરું આખો ખાલી. હલો,
ફોન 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 આવ્યો, ફોન આવ્યો.
અલે કોનો ફોન આવ્યો લે? હાલો.
કોણ બોલ્યો?
ગટુજી બોલો.
હવે ગટુજી બોલું. કોમ શું કોમ?
હું મફાજી શેઠ બોલું.
હું બફાજી શેઠ?
એટલે પેલા મફાજી શેઠ બોલું.
લે,
અમે તમારે નહીં ઓળખતા.
હા, એ બધું જવા દો, બે દારૂની બોટલ જોઈતી હતી.
અરે ઘટી, આ તો બોટલ માટે ફોન આવ્યો. કઈ જગ્યાએ? પૂછો પૂછો.
કી જગ્યા?
આપણે ગમે.
એટલે હું તમારે પેલો ચોક હે ને,
હા
ઓવા ઓવા ઓવા, જોયું.
એટલે આવું.
સારું, હું કે હંતઈ પેલા પીપળો હોય ને ચોકમાં એકલા બે જો અમે આવીએ, અમે એકલા જ આવીએ.
એ હારું હારું.
હા,
તમે કોઈ જોયે ના હોય તો હું ફટાફટ આવી જાઉં, તો કોઈ દેખી જાવ તો કોક મારવા માંડે કંકોડા જેવું.
એ સારું, ફટાફટ આવું. તમે બે બોટલ તૈયાર રાખજો. કડવા, દારૂનું નામ તમને આવડે?
ઓહો, કિંગફિશર કહેવાનું.
કિંગફિશર કહી દઉં.
હવ
હલો ગટુજી,
હા,
આપણા કિંગફિશર લાવજો.
એક મિનિટ ને બીજી.
બે બે કિંગફિશર જ,
હા,
બે કિંગફિશર.
સારું સારું.
સારું સારું, ફોન મૂકું.
મેં તમે કીધું ને એ જગ્યા ફટાફટ આવી જાઓ.
એ સારું, આવું.
કોઈ બાનાના ઈટા આવજો. હા,
એ સારું,
એ હા
એ સારું, મૂકું તાન.
હા.
કહી દીધી.
હા, કોમ રેડી.
લે તમારો ફોન.
હવ
કડવાજી, તમે નવું કાર્ડ લાવ્યા તે સારો મેળાઈ ગયો. હવે પેલા ગટુન પકડી.
સાચી વાત, આ તો આપણું કામ પૂરું થઈ ગયું ને બધું.
આપણો પેલા પેલા સાહેબને ફોન કરો, પટની સાહેબને.
હા કરું, હા કરું.
લાવો ને યાર.
બોલો ને.
હલો, પટની સાહેબ બોલે? હું કહેતો હતો, આપણો જે ડોગર ગામનો ચોક છે ને, ચોક પેલો વચ્ચેલો મોટો ચોક મોટો, હા, એટલે આવી જજો. એક એક દારૂનો દારૂ પકડાયો હોય અને હું ગામનો સરપંચ બોલું, સરપંચ. હા, આવો હો ને. એ સારું, આવી કરવા જઈએ. લે તમારો ફોન લે. હું મારા ખીચમ છે, મારા મગજમાં જબ્બર આઈડિયા આવ્યો.
બોલો.
એક કામ કરો, તમે જશો ને તો એને ખબર પડી જાય અને હું રૂમાલ બોધીને પાઘડી કાઢીને જઉં એટલે એટલે ખબર નહીં પડે.
હા ઓહો ને. હવ
અને જેવા એ બે જણા હે ને, બે જણા દારૂ હાલવા આવી, પૈસા પૈસા લે અને એવા ફેટ જાલીને ચાલુ ને એટલે તમારે તરત સંજુભાઈ લઈને આવી જવાનું કીધું.
હવ હું સંજીવભાઈ ઘેર જઈને બોલાવીને ફટાફટ આવી.
અને તો અને તો અંડી તો પોલીસે આવી જાય.
હવ
અડ્ડે તો આપણને ખબર જ છે. હું એ ફોનમાં જોઈ લીધું, પોલીસે આવવાની જ છે.
પોલીસને કહી દીધું. હવ
એટલે આપણે જઈએ.
હવ ઠીક આપો.
હું જાઉં, તમે હંટીને જોઈ લેજો, પછી સંજુભાઈ લઈને તરત આવજો કીધું.
હા,
હું પાઘડી પાઘડી કાઢી દઉં કે નહીં કાઢી?
કાઢી દો તો પાછા કે પાઘડી પહેરી છે.
ઓ પાહુ મોટિયા જેવો લાગે.
જોઈ લે કડવાજી, હવે લાગુ મોટિયા જેવું.
લાગતા જ નહીં સરપંચ જેવા.
હું સરપંચ જ નહીં.
ફટાફટ જો, ફટાફટ, પેલા આવી ગયા છે પાહા.
ઓલે પગ ફટાફટ જવું પડશે. અત્યારે મજાકમાં મજાકમાં ટાઈમ જતો રહ્યા.
ટાઈમ જતો રહ્યો. સારું, હું એ સંજુભાન ફટાફટ બોલતા આવું.
તે પૈસા કાઢે પેલા આવતા છે મને લાગે રે, ફટાફટ કાઢો.
હારું, પેલા બે તમારું નામ લાલજી છે ને ભાઈ, અને તમારું ગટુજી.
ઓહો,
હાલું હાલું.
તમે હું કોણ?
તમે બે વાળું ભાડેજી, હું કોણ?
એટલે આ તો ગામના સરપંચ.
ગોમના સરપંચ ગેડુજી, રંગે હાથે પકડનારા. એ કડવાજી, આમ આવજો.
આયો પેલા સરપંચ જે પકડાય પેલા બેન, ફટાફટ હેડો આપણે જઈએ.
હેડો હેડો, મારા પોતે બહુ દાડા છે દારૂ આવું તો લોકલ આમ જવાનું. મારું નામ છે ઇન્સ્પેક્ટર પટણી, ભલભલાની ચટણી કરી દઈશ. આ બધા તો શું લાયા, આ બધાની ચટણી કરી નાખીશ.
લે સાહેબ આવી ગયા.
અલે આ સાહેબ, તમે
સિયાહી બે દારૂડિયા
હા, અરે
કમ્પ્લીટ કર્યા.
આજા હે.
ઓ સાહેબ, સાહેબ ઉભા રહો, ઉભા રહો.
આ બે હિમ
સાહેબ, રોદો મારો
ઓ સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, હોબળો માર વાત તો
હા
સાહેબ, સાહેબ,
હોબળો સાહેબ.
હા
સાહેબ, મારા સાહેબ,
સાહેબ, આયરા બે હે ને, શું કરી ખબર હે?
હા,
હું એ ઈવન ચાર વાર જવા દીધા તો એ મારા હારા દારૂ વેચી હતા.
દારૂ વેચે હે?
અને આ તો સારું કરી હું વેચીને બનાવીને આવ્યો.
સાહેબ, ઓનો પ્લેન હતો.
અલે હાલો સાહેબ, હાલો ને સાહેબ.
સાહેબ મને
તમને ખબર ના હે, મારું નામ છે ઇન્સ્પેક્ટર પટણી, ભલભલાની કરી દે ચટણી.
આ બે આ બેની સાહેબ ચટણી કરી દે, ચટણી.
સાહેબ, ઓનો પ્લેન હતો. સાહેબ, ઉપર સાહેબ, મને મારશો નહીં, હું
આ બેની ચટણી કરી દે.
કોણ એ ગટિયા, તારી ચટણી કરી નાખીશ ચટણી.
તમને આખી વાત કહું. સર, તમે મને ઓળખો?
ગટિયા તો કેટલી વખત નામ આવી જેલમાં, ગોમમાં વખડા વેચી માર્યા હતા, ખબર હે ને?
સાહેબ, હું નતો પેલો હતો, પેલો પેપરમાં.
આ ગટુ ના બે જણા પેપરમાં આવી હતી, ખબર હે?
ઓ સાહેબ, પેપરમાં આવી ગયો. અરે વખડા વેચી દીધી મારો હાવડો
તમારી એફઆર ફાયર ફાટેલી જ છે ચાંદની.
સરપંચ ને પૂછ્યા વગર વેચી દે પાહા.
સાહેબ, મમ્મી કોઈ નહીં.
તમે ચાંદના હાથમાં નહીં આવતા, આજે હાથમાં આવ્યો.
સાહેબ, મમ્મી કઈ
હેલો બે જણા.
બાબાજી, જબ્બર મેળ આવી ગયો.
આ તો જબ્બર મારે સાહેબ, જોજો તો બેન.
મારી બે જણા કેવી બોલાવે.
એ બે જણા હાથ ઊંચા કરો, એક એક આવો.
ઓ સાહેબ ભાગો.
સાહેબ, ઓ સાહેબ,
આગળ નકર વધારે મારે.
હા સાહેબ ભાગો યાર, હવે સાહેબ.
તું આય.
સાહેબ ઘટું બધા મારજો.
અલે ઓ સાહેબ, આ સાહેબ વાપરા માર.
એક તો બેઠા પડે હો.
અત્યારે ઈવન મારવાનો ટાઈમ નહીં, ઉભા રહ્યો. અત્યારે આ બે ના ના શું કરો તમે? તમે ઓવન કોક કરો, ઓના જોડે પૈસા લ્યો.
પૈસા નહીં મને મારવા પડશે બરોબર.
લે
અને જેલમાં જઈને
બરાબર ના જેલમાં જઈને મારજો ને.
હું રિશ્વત લેવા વાળો નહીં યાર.
પૈસા બધું કરીશું,
અને
પૈસા તો
પૈસા તો આપણે
વરસનું જેલ કરી દો.
આગળ
જેલમાં જ્યાં ને પૈસા નહીં એટલે આપણે આ સાહેબ મારો રન બાજુ.
લે પૈસા
બેહડો બે જણા. એ દોડતો નહીં.
સાહેબ મારશે ને ઓમાં ઈવન પૂછી લઈએ કે અમે તમે કેટલું પેલું કરીને કેટલું એમ કરીને પૈસા લઈએ થોડા અને પછી પટાવવાનું હોય.
હા હા,
આ તો બેન, આ તો વન બેન મારશે ને તને સુધરા.
પતાવવાનું ના હોય. ના તો સુધરી જવાના હમણાં. જો ખાલી મારા અંગાત આવશે ને એટલે સુધરી જશે,
ઓન ઓન સંડાસમાં પૂરીને મારીએ ને તો નહીં સુધરી, તમે કહું લે.
સુધરી જાય. મારા અંગાત ખાલી એક ફેર આવે ને તો સુધરી જાય. હજુ મારું નામ ખબર નહીં તમને.
હારું ભારે સાહેબ, બે મિનિટ હું વાત કરી દઉં.
ઓને તો ચટણી કરી નાખું ચટણી.
અલ્યા ગટુજી, સાચે સાચું કહેજો હો, તમે આ ધંધી છે કેટલા કમાય ધંધામાં? હલાલજી કેટલો થયો ધંધો? સાચું કે?
એટલે અમે હજુ મહિનો થયો પછી લાવી પણ પાંચ લાખ જ થઈ પૈસા.
હા તો હા તો હોતો. આ સાહેબ ખતરનાક, આ સાહેબ પત્ની સાહેબી મને ખબર છે.
ચટણી.
અરે પત્ની સાહેબી.
એ ગુસુર પુસુર વાતો ના કરજો. હેડો બે જણા ગેલો.
એ સાહેબ બે મિનિટ ઉભા રાખ.
એટલી વાર ઉપરે હું ઘૂસપૂસ કરો યાર.
જો તમારે પટાવવું હોય ને, પટાવવું હોય ને તો પાંચ લાખ મને આલી દેજો. અભી હાલ પટાઈ નાખું. હમ હમ હાલ છે, સાચું બોલ.
અ સાહેબ, અ સાહેબ, અરે એમ કહે કે મને પાંચ લાખ આલી દેજો, હું તમને બધું પતાવી દઈશ.
હા તો હું સાહેબ જો પટાઈ નાખું.
એવું એવું કેમ બોલો યાર?
અરે સાહેબ એમાં
પૈસા લેવા, પૈસા તમારે લેવાના હે?
તમને નહીં હાલવાના સાહેબ?
મારા નહીં, હું પૈસા લેવા વાળો નહીં કોઈ, રિશ્વત ખાવા વાળો નહીં હું.
અરે સાહેબ એટલે આ બેન જવા દેવાના નહીં હોય. હું ગામનો સરપંચ છું સાહેબ.
નહીં જવા દેવાના, નહીં જવા દેવાના.
જેલની.
જેલના હરિયા ગણાવવાના હે હજુ.
હા તો એ બેને જેલમાં પૂરીને મારો સાહેબ બરાબર ના આવ્યો.
અ સાહેબ,
પૈસા પણ દાદા.
ઓ સાહેબ આમાં આમાં આ એ બે માફી માગીને એન પેલા લઈ જાય ને યાર, ચાર વાર તો ભૂલ કરી
જેલમાં તો લઈ જવાના. એ ચલો હાથ અંતર કરો, હાથ અંતર કર. હેડો આગળ હેડ, આગળ હેડ.
છે. જેલમાં લઈ જજો સાહેબ, એવા મારજે ને એવા મારજે ને.
અરે હું મારે
અ સાહેબ ચટણી સાહેબ જઈએ જઈએ.
એ કળાજી આપણે લેવા ગયા.
અલે ચટણી સાહેબ ને મારું નામ પટણી સાહેબ આઈ યાર. હા હું બોલો હો.
એ ભૂલી ગયા સાહેબ, નામ નતો આવતું.
હેડો આગળ હેડો.
ઓ સાહેબ યાર ના જાય ને એ કળાજી આપણે લેવા ગયા.
આગળ જો તમે હોના વાળા.